માં અત્યારે તો અમારો આ સમયગાળો એવો છે ને કે અમારે આગલી પેઢી અને આ નવી પેઢી, નવું જનરેશન, બેયની વચ્ચે કહો ને દબાઈ ગયેલા છે. એક જમાનો જોયો અને આ બીજો જમાનો જોઈએ છે. એક જ જીવનકાળમાં બે જમાના, એક આમ જતો હતો ને એક આમ આવે છે, રિવર્સમાં આવે છે, બરાબર. એક સીધો જતો હતો ને એક આ બાજુ જતો હતો, એવું છે. પહેલાં કોઈ છોકરું તોફાની હોય, અળવિતરું હોય, કે ગામમાં બધાને બહુ કહેવાતું હોય, કોઈનું કહ્યું ન કરે, અક્કલમઠ્ઠું હોય, તો ભાભલા પછી એવી વાતો કરતા હોય કે આને હવે ગળામાં ડેરો નાખો, નકર પછી આ કોઈના હાથમાં નહીં રહે. ગળામાં ડેરો એટલે? ગળામાં ડેરો નાખો એટલે એના લગ્ન કરી દેવા એમ, કે પૌણાઈ ગયો ને એટલે ઢીલું થઈ જાય, પછી સીધું થઈ જાય, સુધરી જાય, એવું કહેતા. અને અત્યારનો સમય એવો આવ્યો છે કે એની ઉંમર તમારે પૌણાવા લાયક થાય છોકરું અને થોડુંક કજિયાળું હોય, તોફાની હોય એમ, તો તરત એના મા બાપને બીજા કહેતા હોય કે આનું તમે હવે ધ્યાન રાખો અને કંઈક સુધારો, હવે આ પૌણાવા જેવો થયો છે, રહી જાય, કોઈ છોકરી નહીં. એટલે આ જે આખો જે ડિફરન્સ આવ્યો ને બે સમય વચ્ચે, એમાં વચ્ચે અમે આવી ગયા. ઓલું અમે જોયું છે, સાંભળ્યું છે, થોડું થોડું અનુભવ્યું છે, અને આ નવું જે આવ્યું એ જોઈએ છે, સાંભળીએ છીએ અને અનુભવીએ છીએ. વાત આ હતી.